અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આજે એક અનોખો દિવસ છે. દત્ત જયંતિ તો છે જ, પણ બાપજીને નારેશ્વર આવે આશ્રમને આજે સો વર્ષ થયા. એ નિમિત્તે બાપજીની પ્રથમ બેઠકને આજે સો વર્ષ નિમિત્તે અનેક જાતના પ્રોગ્રામો આખા વર્ષ ચાલ્યા અને આજે સવારથી એમના પ્રોગ્રામ ચાલે છે. સવારે એટલે એ હમણાં સવારે બાપજીના આખા જીવન ચરિત્ર પર એક મૂવી ઉતારી રહ્યા છે, યોગીરાજ અવધૂત. એના આજે એનું પણ આજે પિક્ચરનું વિમોચન પિક્ચરનું વિમોચન થયું અહીંયા આગળ. અને આજે સો દત્તબાણનો પ્રોગ્રામ છે. સાંજે દત્ત આ દત્ત પાદુકાનું પૂજન છે, આ દત્તયાગ છે અને સાથે પાલખી પણ છે. અને આજે અસંખ્ય લોકો, અનેક લોકો ગુજરાત, મહારાષ્ટ્ર, એમપીથી લોકો ચાલતા પણ આવ્યા છે. દત્ત જયંતિ ઉજવવા માટે પણ ઓછામાં ઓછા ચારથી પાંચ હજાર માણસ આજે અહીંયા આગળ આવ્યા છે. દરેકને મહાપ્રસાદ મળી જશે અને અદ્ભુત પ્રસંગ આજે થયો. એટલે ગુરુવારને લીધે પણ આજે બધા ભક્તોની ભીડ વધારે છે અને આજે એટલી બધી પબ્લિક આવી છે, એટલા બધા ભક્તો આવ્યા છે કે જેની આજ સુધી આવી આટલા ભક્તો આવ્યા નથી.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.